KSHTRIYA SAMAJ અને ક્ષત્રિય સમાજના સંમેલનો લોકસભાની ચૂંટણી વખતે પણ આપણે સંમેલનો જોયા છે. હમણાં ગયા શુક્રવારે પણ AHMEDABADના ગોતામાં રાજપૂત ભવનમાં ક્ષત્રિય અસ્મિતા મંચ તરીકે એક સંમેલન યોજાયું, એક કાર્યક્રમ યોજાયો. રાજવીઓ અને ક્ષત્રિય સમાજના અમુક આગેવાનો એની અંદર હાજર હતા. ભાવનગરના મહારાજ કૃષ્ણકુમાર સિંહજી છે, એમને ભારત રત્ન આપવામાં આવે એવી માંગ અને સમાજ માટે સારા કાર્યો થાય, શૈક્ષણિક કાર્યો થાય, આ સાથે જ અન્ય સામાજિક કાર્યો થાય એવો એનો ઉદ્દેશ હતો. પણ એ સંમેલન જ્યારે યોજાયું ત્યારે ત્યાર પછી અનેક વિવાદ વિખવાદ શરૂ થઈ ગયા અને અનેક આગેવાનો પોતાનો વિરોધ વ્યક્ત કરવા મહારાજ જે છે ભાવનગરના વિજયરાજસિંહજી, એમને અધ્યક્ષપદ સોંપવામાં આવ્યું. પછી જે સમિતિ બની એનો પણ ક્યાંક વિરોધ કરવામાં આવ્યો. મહારાજના દીકરા યુવરાજ એમણે પણ આરોપ લગાવ્યો કે શંકરસિંહ વાઘેલા છે એ રાજકીય હેતુથી આ સંમેલનનો ઉપયોગ કરવા જઈ રહ્યા છે. અને આ બધાની વચ્ચે એ જે નામો ચર્ચાઈ રહ્યા છે એ વિવાદમાં જે લોકસભાની ચૂંટણી વખતે ચર્ચાઈ રહ્યા હતા એ જ નામો ફરી એકવાર ચર્ચાઈ રહ્યા છે. એ નામોમાં જોરશોરથી વિવાદ કર્યો છે. પદ્મિનીબા અને પીટી જાડેજા બંનેએ ઉગ્ર વિરોધ અને વિવાદ પોતાની જે પ્રતિક્રિયા છે એ પણ સામે આપી. હવે પદ્મિનીબાએ મોટી જાહેરાત કરી છે. જાહેરાત એ છે કે આગામી સમયમાં ફરી એકવાર ક્ષત્રિય સમાજનું મહાસંમેલન યોજાશે. GUJARATમાં ફરી એકવાર ક્ષત્રિય સમાજને એક તાંતણે બાંધવાના પ્રયાસો થયા. સમાજ એક થાય એ પહેલા રાજ્યમાં ક્ષત્રિય સમાજમાં બે મોરચા ખુલી ગયા. ગયા શુક્રવારે AHMEDABADમાં કેટલાક ક્ષત્રિય આગેવાનો અને રાજવીઓએ સંમેલન યોજ્યું. સમસ્ત ક્ષત્રિય શક્તિ અસ્મિતાના મંચની સ્થાપના કરી. હવે મહિલા કરણી સેનાના અધ્યક્ષ PADMINIBAA VALAએ પણ બાવીસ ડિસેમ્બરે KSHTRIYA SAMMELAN યોજવાની જાહેરાત કરી છે. AHMEDABADમાં એકવીસ સપ્ટેમ્બરે સમસ્ત KSHTRIYA SAMAJ શક્તિ અસ્મિતા મંચ સંમેલનનું જે આયોજન કરવામાં આવ્યું, આ સંમેલનમાં અનેક આગેવાનોએ હાજર હતા અને બીજી બાજુ સંમેલન પછી વિખવાદો પણ સામે આવ્યા. સમાજના કેટલાય આગેવાનોએ આ સંમેલનનો વિરોધ નોંધાવ્યો. બીજી બાજુ આ સંમેલનમાં રચવામાં આવેલી સમિતિનો પણ વિરોધ થયો. હવે કરણી સેનાની બધી પાંખો તેમજ સમાજના આગેવાનો, રાજકીય આગેવાનો, રાજવડાઓને સાથે રાખીને KSHTRIYA SAMAJ ફરી એકવાર સંમેલન યોજવા જઈ રહ્યું છે.
જે જે પણ મંચ તૈયાર થયો તો એક મંચ હતો અને બીજો મંચ બન્યો, તો સમાજ એકતાની વાત હતી તો મંચ નોખા નોખા બનાવે કઈ સમાજનું કલ્યાણ નથી થવાનું. એક તો પેલું વાત ઈ છે. અને પ્લસ કે રાજવી પરિવારો આવકાર્ય જ છે, અમે એવું નથી કહેતા, રાવજી રાજવી પરિવારોને બિરદાવીએ છીએ. પણ જ્યારે આંદોલન હતું ત્યારે બસો ચોવીસ રજવાડામાંથી એક કે બે રજવાડા બહાર આવ્યા હતા, તો ત્યારે આ લોકો ક્યાં હતા? એ પણ કઈ વાંધો નથી. હવે સમાજ એકતાની વાત છે તો અમે જે અમારું સંમેલન કરશું ત્યાં અમારા માટે બધાય આવકાર્ય છે. અને બીજી વાત કે જે પણ એ મંચ ઉપર અમારા રાજા સાહેબ એવા કૃષ્ણદેવસિંહજી એમના દીકરાને રાજવીર સાહેબને જે પ્રમુખ પદ આપ્યું, તો એ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ ને તો એક મારે ન બોલાય, આ બધા વડીલો છે, પણ એમને હું નથી કહેતા, જેમનું આયોજન હતું જે આ બધું કરવાનું, તો એ રાજા એ રાજા જ છે. રાજાને પ્રમુખ પદ કોને આ કોઈ દિવસ કઈ સાંભળ્યું? આ ઉલટાનું એક સ્ટેજ લેવલ નીચે લઈ આવ્યા રજવાડાનું. એ રજવાડા છે, એ સ્ટેટ લેવલે છે, એમને હોદ્દા ન હોય, બરાબર, એમને મંચ ઉપર બેસાડવાના હોય, એનું અમારે એમની પાસેથી સલાહ સૂચનો લેવાના હોય, નહીં કે અમને એને હોદ્દા બનાવી જાહેર જીવનમાં અમે લઈ આવવાના ન હોય. આ લોકોને કઈ ખબર પડતી નથી, વધારે પડતા ભણેલા અથવા તો ગણેલા નથી એવું લાગે છે.
બાવીસ ડિસેમ્બરના રોજ AHMEDABADમાં એક મહાસંમેલન આયોજન કરવામાં આવ્યું છે. આ સાથે જ જ્યાં રાજ્યના બધા જ જિલ્લાઓમાં અગિયાર દીકરીઓના લગ્ન સમૂહ લગ્ન યોજવાની પણ જાહેરાત કરાઈ છે. બાવીસ સપ્ટેમ્બરના રોજ AHMEDABADના ગોતા સ્થિત રાજપૂત ભવનમાં સમસ્ત ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચના નામે જે સંમેલન મળ્યું, જેમાં સ્ટેજ પર સ્થાન ન મળ્યું અને પોતાનું નામ ન બોલાયું તો PADMINIBAA VALA નારાજ થયા અને એમનું અપમાન કરવામાં આવ્યું હોવાનો એમણે આક્ષેપ કર્યો, હોબાળો મચાવ્યો. ત્યાર પછી ક્ષત્રિય સંકલન સમિતિના પીટી જાડેજાએ એમણે પણ અસ્મિતા મંચની રચના પર સવાલો ઉઠાવ્યા અને સમાજમાં ઊભા ફાળિયા કરવામાં આવતા હોવાનો આરોપ પણ લગાવ્યો છે. આ બધી જ ઘટનાઓ પછી સવાલ હવે એ ઉદ્ભવી રહ્યો છે કે ગમે તેટલા સંમેલનો યોજો પણ સમાજની એકતાનું શું, સમાજની એકતા માટે પ્રયત્નો કરવામાં આવે છે એમ વાદ વિવાદ વિખવાદ કેમ થાય છે? આ મુદ્દા પર આપનું શું કહેવું છે અમને કોમેન્ટમાં જરૂરથી બતાવશો. એન્ડ હું છું નીરુ કંડોરિયા. દેશ અને GUJARATની તમામ ખબરો જોવા માટે જોતા રહો VAVAD GUJARAT. ધન્યવાદ.